નમસ્કાર દર્શક મિત્રો, Tehelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાંગ જિલ્લામાં સુબિરના હેલિપેડ ખાતે મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલનું ઉષ્માપૂર્વક સ્વાગત કરાયું. ડાંગ જિલ્લાના સરહદી ગામ બેલી આંબા ખાતે આયોજિત શાળા પ્રવેશોત્સવમાં પધારેલા મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલનું સુબિર હેલિપેડ ખાતે ડાંગ કલેક્ટર શ્રી મહેશ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજ સુથાર સહિત ડાંગના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલ અને જિલ્લા પંચાયત અધ્યક્ષા શ્રીમતી નિર્મળાબેન ગાયન સહિતના અધિકારી પદાધિકારીઓએ ઉષ્માપૂર્વક સ્વાગત કરાયું. આ વેળા સુબીર તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી રવીનાબેન ગાવિત, ભાજપા સંગઠન પ્રભારી શ્રી રાજેશ દેસાઈ, મહામંત્રી શ્રી હરિરામ સાવંત, પ્રદેશ આદિજાતિ મોરચાના અધ્યક્ષ શ્રી સુભાષ ગાયન સહિતના કાર્યકરો જોડાયા. Reporter Ramesh Mahala, Tehelka News, Dang.